છેલ્લા ચૌદ વર્ષથી જિલ્લા police વડાની ગાડી ચલાવતો police જવાન લોકોને પર્યાવરણનુ જતન કરવા તેમજ વધુમાં વધુ વૃક્ષો વાવી તેનો ઉછેર કરવાનો સંદેશો આપવા સાયકલ પર ચારધામ અને બાર જ્યોતિર્લિંગની યાત્રાએ જવા police હેડક્વાર્ટર ખાતેથી પ્રસ્થાન કરતા તેને police સ્ટાફ અને અધિકારીઓ દ્વારા મંગલ યાત્રાની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. હિન્દુ ધર્મમાં ચારધામ અને બાર જ્યોતિર્લિંગની યાત્રાનું વિશેષ ધાર્મિક મહત્વ રહેલું છે. police વિભાગમાં છેલ્લા ચૌદ વર્ષથી palanpur ખાતે જિલ્લા police વડાની ગાડી ચલાવતા વડગામ તાલુકાના જલોત્રા ગામના police જવાન સંજયગીરી ભીખાગીરી ગોસ્વામીએ વર્તમાન સમયે વધતી જતી ગ્લોબલ વોર્મિંગની સમસ્યાના નિવારણ માટે લોકોમાં પર્યાવરણને બચાવવાનો સંદેશો આપવા ચારધામ, ગંગોત્રી, યમનોત્રી, બદ્રીનાથ અને કેદારનાથ તેમજ ભારત અને નેપાળમાં આવેલ બાર જ્યોતિર્લિંગની સાયકલ પર યાત્રાએ જવા પ્રસ્થાન કર્યું છે. દેશમાં સોળ હજાર કિલોમીટરનું અંતર કાપી બાવીસ રાજ્યમાં આવેલ ધાર્મિક સ્થળોની મુલાકાત લઈ લોકોને પર્યાવરણનુ જતન કરવા, સાયકલ ચલાવી ઇંધણ બચાવવા માટે તેમજ પોલીસના સેવા, સુરક્ષા અને શાંતિનો સંદેશો આપવામાં આવશે. જો કે એક વર્ષની આ યાત્રાએ નીકળેલ police જવાન લોકોનું આરોગ્ય સુખકારી જળવાઈ રહે તે માટે હોટલ કે બહાર જમવાનું ટાળી જાતે જ જમવાનું બનાવવા માટે સામાન પણ સાથે લઈ જતા palanpur police હેડક્વાર્ટર ખાતે police સ્ટાફ અને અધિકારીઓએ તેમની આ ભારત ભ્રમણની યાત્રા શુભમય બની રહે તેવી શુભેચ્છા પાઠવી હતી.
હું બનાસકાંઠા એસપી સાહેબના ડ્રાઈવર તરીકે ચૌદ વર્ષથી છું. સત્તર વર્ષની મારી પોલીસની police ડિપાર્ટમેન્ટમાં નોકરી થઈ છે અને હું ગોસ્વામી છું, એટલે શિવના ધામોની યાત્રા કરવા માટે નીકળ્યો. નંબર બે, હું એ સંદેશથી નીકળ્યો છું કે સાયકલ ચલાવો, પર્યાવરણ બચાવો, ઈંધણ ઓછું બચે સાયકલ ચલાવો તો, એ માટે કરી અને વધુ વૃક્ષો વાવો તો પર્યાવરણ બચશે. એ યાત્રાથી હું અહીંથી મા અંબાના આશીર્વાદ લઈ ત્યાંથી અમૃતસર, વૈષ્ણવદેવી, અમરનાથ, અમરનાથથી ચાર ધામ ગંગોત્રી, યમનોત્રી, બદ્રીનાથ, કેદારનાથ, ત્યાંથી અયોધ્યા, કાશી, પછી નેપાળ કાઠમંડુ, નેપાળ કાઠમંડુથી કલકત્તા, દેવઘર જ્યોતિર્લિંગ.
આજરોજ બનાસકાંઠા જિલ્લા પોલીસમાં ફરજ બજાવતા શ્રી સંજય ગિરી ગોસ્વામી, જેઓ હાલમાં બનાસકાંઠા police અધિક્ષક શ્રીના ડ્રાઈવર તરીકે, સારથી તરીકે ફરજમાં ચાલુ છે, તેઓએ એક સંકલ્પ કર્યો હતો કે શિવ યાત્રા આ દરમિયાન સમગ્ર ભારત દર્શન, ચારધામની યાત્રા તેમજ બાર જ્યોતિર્લિંગનો અને ટોટલ એમાં બાવીસ રાજ્યો અને જેનો આખો કિલોમીટર આપણે જોઈએ તો સોળ હજાર કિલોમીટરનો એમને પ્રવાસનું આયોજન કર્યું હતું. આજ રોજ વૈશાખી પૂનમના દિવસે એમનું લીલી ઝંડી બતાવવાના આજથી એમનું પ્રસ્થાન કરવામાં આવ્યું છે. આ સમગ્ર પ્રવાસ દરમિયાન એ જે અલગ અલગ જગ્યાઓ જ્યાં પ્રવાસ કરશે ત્યાં ખાસ કરીને જે પવિત્ર જે ચાર શિવધામ જે યાત્રા સ્થળ છે ત્યાં પણ એ મુલાકાત કરશે અને આ સમગ્ર રૂટ દરમિયાન જે ખાસ કરીને પર્યાવરણ બચાવો એને જે સંકલ્પ એમને લીધો છે અને વધુ વૃક્ષો વાવો એ ખાસ એ સંદેશો પાઠવવા માગે છે. તદુપરાંત જે ગુજરાત પોલીસનો જે સંદેશ છે સેવા, સુરક્ષા, શાંતિ, એનો પણ મેસેજ અને એની સુવાસ જે આ સમગ્ર ભારત વર્ષમાં એ ફેલાવશે. અમને વિશ્વાસ છે કે અમારા police જવાન એ આ યાત્રા ખૂબ જ સુખદ રીતે પૂર્ણ કરશે.
કિર્ગિઝ.